તરફ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ ગુજરાતની મુલાકાતે છે ત્યારે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બેઠક કરી હતી ગુજરાતમાં ચાલી રહેલા મોટા પ્રોજેક્ટ્સ પર ચર્ચા કરવામાં આવી છે સીએમ સાથેની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે નિવેદન આપ્યું અને કહ્યું કે ગુજરાતમાં ચાર સેમિકન્ડક્ટર પ્લાન્ટનું વિસ્તૃત રિવ્યુ કરાયું ત્રણ પ્લાન્ટમાં પ્રોડક્શન બે થી ત્રણ મહિનામાં સારા લેવલે પહોંચી જશે ધોલેરામાં જે ફેબ બની રહી છે તેનું કામ પણ પ્રગતિ પર છે ધોલેરા અને હાઈટેક મેન્યુફેક્ચરિંગ નો મોટો 허બ બનશે જીરાત મેં જો ચાર સેમિકન્ડક્ટર કે પ્લાન્ટ્સ હે ઉન પ્લાન્ટ્સ કા ડિટેલ મેં રિવ્યુ હુઆ માનનીવર મુખ્યમંત્રીજી માનનીવર ઉપમુખ્યમંત્રીજી માનનીવર આઈટી મિનિસ્ટર સબ થે और बहुत अच्छी प्रोग्रेस है तीन प्लांट से प्रोडक्शन आगामी दो तीन महीने के अंदर अंदर एक अच्छे लेवल पे पहुंच जाएगा ऑलरेडी पायलट प्रोडक्शन केन्स और सी के प्लांट में स्टार्ट हो गया है माइक्रॉन के मिनी प्लांट में ऑलरेडी प्रोडक्शन स्टार्ट हो गया है पायलट प्रोडक्शन इसको अप अप किया जा रहा है और धोलेरा में जो फैब बन रही है उसका भी बहुत अच्छी प्रोग्रेस है आने वाले समय में धोलेरा हाईटेक मैन्युफैक्चरिंग का बड़ा हब बनेगा इस इसकी कंप्लीट प्लानिंग की आज विस्तृत चर्चा हुई